વડોદરા જિલ્લાના ડભોઈ શહેર તાલુકાના કોંગ્રેસ પ્રમુખોની નિમણૂક માટે નિરીક્ષકોની સેન્સ પ્રક્રિયા યોજાઈ હતી ડભોઈ શહેર અને તાલુકા કોંગ્રેસના પ્રમુખની નિમણૂક માટે ડભોઈ વિધાનસભા મત વિસ્તારના નિરીક્ષકોએ સર્કિટ હાઉસ ખાતે કાર્યકરો પાંચ અને હોદ્દેદારોની સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ હતી કે જેમાં પ્રમુખના હેદ દાવેદાર ઉમેદવારોના ફોર્મ ન ભરાવી તેમાં ટેકેદારોની સહયોગ કરાવી પસંદગી પ્રક્રિયા હાથ ધરી ન હતી ડભોઈ શહેર અને તાલુકાના કોંગ્રેસ પ્રમુખ પદે કોંગ્રેસ પાર્ટીના સક્રિય કાર્યકરો પૈકી પ્રમુખ બનવા ઈચ્છતા ઉમેદવારોને નિરીક્ષકોએ ઉમેદવારી ફોર્મ ભરાવ્યા હતા જે તે ઉમેદવારના ફોર્મની એક પાસવર્ડ ટેકેદારોની સંયોગ એક કરાવી પ્રમુખ બનાવવાની સેન્સ પ્રક્રિયા નિરીક્ષકોએ હાથ ધરી હતી કે જેમાં ડભોઈ શહેરમાંથી સતીષભાઈ રાવલ પ્રમુખ પદના મજબૂત દાવેદાર રહ્યા હતા જ્યારે તાલુકામાંથી સુધીરભાઈ બારોટ નિલેશભાઈ રાઠોડ અને કુલદીપસિંહ રાજે દાવેદારી કરી હતી જ્યારે ડભોઈ વિધાનસભા મત વિસ્તારના નિરીક્ષકોમાં પ્રભારી તરીકે ભરતભાઈ મકવાણા રાજેન્દ્રસિંહ પરમાર જિલ્લા પ્રમુખ જસપાલસિંહ પઢિયાર અને કૃષ્ણપાલભાઈ મકવાણા સુભાષભાઈ ભુજવાણી પ્રહલાદભાઈ પટેલ વડજ દિલીપભાઈ પટેલ કુંઠેલા અયુબભાઈ મનસુરી ગોપાલભાઈ જીનવાલા ઉપસ્થિત રહી સાયન્સ પ્રક્રિયા હાથ ધરી પ્રમુખોની નિમણૂક માટેની કવાયત હાથ ધરી છે ફકીરા ખત્રી સાથે સેન્ટ 24 ન્યૂઝ ડબોઈ હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ